પણ કે ભગવાને આટલું બધું આપેલું હોવા છતાં પણ આવા ખરેખરા ની તડકો જોઈ, ની ઠંડી જોઈ અને ગમે તેવા સમયે ગમે ત્યાં માણસો ખાલી ને ખાલી ને ખાલી જેમ એ ઘાંચી બળદને બાંધે એવી રીતે ખાલી ને ખાલી ફર્યા કરે. એ લોકો જરા પણ આરામ લેવાનું નામ લેતા નથી. તો એવાને આ નિયમ લાગુ પડે કે ખરેખર બપોરે મધ્યાહને સૂર્ય આવેલો હોય અને તેમાં પણ જો માણસો પોતાના શરીરને જો આરામ નહીં આપે તો એક ને એક દિવસે એ સદાને માટે આરામમાં પડી જાય. એટલા કહેવાનો મતલબ સાંઈ બાબાનો એ હતો કે જીવનમાં થોડીક શાંતિ રાખવાની. પૈસા તો તમે અબજો રૂપિયા કમાય એ એની જગા પર રહી, પણ ભગવાને મનુષ્યને જન્મ આપેલો છે તો આવા ખરેખરા બપોરના સમયે ચકલાઓ અને ગમે તેમાં પ્રાણીઓ પણ આરામ કરતા હોય, એટલે બે ઘડી બેસ. અને કોઈ કદાચ પોતાની ગ્રંથિથી એવું વિચારતું હોય કે કામ જ કર્યા કરવું જોઈએ. જુઓ, આ ઘાંચીના બળદમાં બળદને બાંધીને ખાલી ફેરવ્યા કરવામાં આવે તો ખાલી ને ખાલી તેલ નીકળે, બાકી બીજું કંઈ નીકળે નહીં. તેમ તમે ગમે એટલા ખાલી ફર્યા કરે ને રર્યા કરે, ખાલી તમારું તેલ નીકળી જાય, બાકી બીજું કંઈ હાથમાં નહીં આવે. પણ મનુષ્ય જન્મને જો સાર્થક કરવો હશે, કંઈક ને કંઈક જીવનનું જો કલ્યાણ કરવું હશે, તો આ મોકો છે આપણા પર. આપણા પર હમણાં કામ કરી લેવા જેવું છે, પુણ્યના કામો કરી લેવા જેવા છે. વારંવાર સત્સંગોની અંદર જે ગામમાં ગયા હતા કેવા બધાને જે બાબાની વાત તે જ કહેયા કરતા છે કે જેમ એક આચાર કે અઠ્ઠાણું એને તેલમાં બુડેલું રાખવામાં આવે તો એ હંમેશા સારું જ રહે, એ બગડી શકતું નથી. એવી રીતે આપણું જીવન પણ આ ભક્તિમાં ને પુણ્યમાં ડૂબાડેલું રાખવું તો આપણું જીવન પણ હંમેશા સારું જ રહે. એને કોઈએ પણ વેડફવાની જરૂર નથી. ને તો સાંઈ બાબાએ એના ચરિત્રની અંદર ચિંતાઓ વ્યક્ત કરેલી છે કે એ જગતના લોકો તમે બધા ગાડી, બંગલા આ બધી વસ્તુઓમાં પડી રહે તો કોઈ ચિંતા નહીં કરે, પણ પોતાના માય બાપ હોય એ હંમેશા ચિંતામાં રહે કે મારું બાળક શું કરે. જો બાળક નબળા કામમાં પડી રહે તો સ્વાભાવિક માય બાપુને ચિંતા થાય.
અને બાળક જ્યારે સારું કામ કરે તો માય બાપુને ખુશી થાય. એવી જ રીતે એક સદગુરુ પોતાના ભક્તો માયામાં ડૂબી રહે એ સદગુરુને કોઈ પણ દિવસ પસંદમાં આવતું નથી. બધાને ફકરા વંચાવેલા છે અમે ભક્તોને કે સાંઈ બાબા એવી ચિંતા વ્યક્ત કરી કે આ બધાને મેં કેવી રીતે આ માયાના રંગમાંથી કાઢા, કેટલા પ્રયાસો કરું પણ તો પણ એ માયાના રંગમાં એટલા બધા રંગાઈ ગયેલા, તે કેમ કરીને આ લોકો દેહનું અને સંસારનું મમત્વ, મમત્વ એટલે માયા, બધા દેહ કેવી રીતે હારો રહે એને લીધે ગમે તેવા ખોરાકો ખાવા લાગેલા. દેહ મમત્વ દેહ પર એટલું કે આ ખાઈ આમ તો મારો દેહ પુષ્ટ રહે, આ ખામ તો મારો દેહ પુષ્ટ રહે, એવું નથી મિત્રો. એ દેહનું મમત્વ છે. મારા સંસાર માટે, મારા છોકરાઓ માટે આખી મૂડી ભેગી કરી નાખું તો સુખી બનું, એ સંસારનું મમત્વ. તો એની અંદર એ અધ્યાયની અંદર લખી દીધેલું કે આ બધા ભક્તોના દેહનું અને સંસારનું મમત્વ કેવી રીતે છોડાવવા એની રાત દિવસ મને ચિંતાઓ થાય. અને આપણું આખું જીવન ખાલી આમાં ને આમાં પૂરું થઈ જાય તો આપણો ફેરો ફોકટ થઈ જાય, આ જીવનનું કલ્યાણ નહીં સાધી શકાય. એટલા માટે સમય માણસે સાચવવો જ રહ્યો. જે માણસો સમયને સાચવી લે તો સમય તેને સાચવે. એટલે જ્યાં બાબાએ એક ક્ષણ, એક દિવસ તો બહુ દૂરની વાત થયેલી, એક ક્ષણ પણ કોઈ બગાડવાની જરૂર નહીં મળે એવું ચરિત્રની અંદર લખેલું. તો એની અગેન્સ્ટમાં, એના બદલામાં આપણે વિચાર કરવાનો કે આપણે કેટલા સમયને બરબાદ કરી રહેલા છે, કેટલો કેટલા સમયને એમ જ વેડફી નાખીએ. એટલે એક બીજાનું નહીં માને તો વાંધો નહીં, પણ સદગુરુનું માનવું પડે કે સમયને સાચવી લેવો પડે. જાગી જાય તે કંઈ ને કંઈ પામી લે, ને જે સૂઈ ગયો તો તેનું આખું જીવન પણ પછી ઈડે જાય. અને અંત ઘડીએ જ્યારે જીવ આવી બધી વસ્તુઓમાં, કોઈનો જીવ પરિવારમાં, કોઈનો જીવ કોઈ વસ્તુમાં, કોઈનો જમીન જાયદાદમાં, આવી રીતે જો જીવ ગૂંચવાય તો એનો ભાવિ અવતાર પછી તેમાં થાય. એટલે જુવાનીમાં જો કદાચ ભગવાનનું નામ નહીં લીધે લેવાયેલું હોય તો પછી અંત ઘડીએ તો લઈ શકાતું નથી. કારણ કે હમણાં આપણા પર શક્તિઓ છે, હમણાં આપણે દોડી શકીએ, દોડી શકીએ, ખાઈ શકીએ, ગમે તેવું ખાવાનું પચાવી શકીએ, હમણાં કોઈ હાથે મારામારી પણ કરી શકીએ, કારણ કે હમણાં બધા પર શક્તિ છે. પણ જ્યારે શરીર વયોવૃદ્ધ થાય, ઉંમરો થાય, એટલે રામનું નામ લેવાની તો દૂર વાત, પણ હું કરવા માટે પણ શરીરને તાકાત જોઈએ. એટલો માણસ અશક્ત થઈ જાય. પછીથી નામ નહીં લેવાય તો પછી ભગવાનનું કામ તો બહુ દૂરની વાત થઈ જાય. એટલા માટે આ સમય સવડો છે. આપણે બધા બહુ સદભાગી છે કે આપણે બધાએ સમયને હાચવેલો છે. એટલે વાત ત્યારે કથામાં કહેવાયેલી કે જીનો જે ઉઠવામાં લેટ તેનું બધું જ, તેની બધી જ વસ્તુઓ લેટ જાય પછી. એટલે સમયાંતરે માણસોને ઇન્ટરવ્યુનો ટાઈમ દસ વાગ્યાનો આપેલો હોય અને જો એ કદાચ સાડા દહે કે અગિયાર વાગે જાય તો એ ઇન્ટરવ્યુ લેવાવાળો નક્કી કરી દે કે આનું આ કેટલી, આની નોકરી કેટલીક લાંબી ચાલે, નક્કી કરી જ નાખે. કારણ કે એ બેહેલો તે ગાંડો થોડો છે કે તને જો જીવનભરની નોકરી ને તને દસ વાગે બોલાવેલો અને તું એટલે એનું રિઝલ્ટ અહીંથી જ મળી જાય. એટલા માટે સમયને સાચવવાની જરૂર છે. તો જે જાગી જાય તે પામી જાય. તો.